સાહેબ અમારું પેશન્ટ શું તમે બોલાય બોલો સાહેબ અમારે ડોક્ટર લક્ઝરી હોસ્પિટલમાં આવ્યા છીએ તો ડોક્ટર પૈસા તો આપણે બહાર તો બોલાવી ને અમને નિવેદન તો આપશે ને કે તમારા પેશન્ટને શું થયું છે બરાબર ને આપણે કોઈ સરકારી સડક સાબ હોસ્પિટલમાં તો આવ્યા નથી આટલી લક્ઝરી એટલી મસ્ત હોસ્પિટલ બનાવી છે અંદર તો આપણે ડોક્ટર જવાબ આપવા માટે બહાર તો આવશે ને કે આપણે પેશન્ટને શું થયું છે શું નથી થયું તમે તો નિવેદન આપી દીધું છે આ હક ડોક્ટર નો છે કે પેશન્ટને શું થયું છે કારણ કે ડરે છે અંદર અંદર પેશન્ટ બેસી બેસી ગયા ગયા છે છે સંતાઈને ડોક્ટર કારણ કે પૈસાનો પૂજારી છે એક નંબરનો એને પૈસા નથી મળ્યા અમારું પેશન્ટ આજે રહ્યું છે હા જુઓ એમના સગાવાળા બધા અંદર જઈ રહ્યા છે એમને બચાવવા માટે ડોક્ટરને ને હજી જેટલું પ્રોટેકશન મંગાવવું મંગાવી લેજો આખી નાત ને બોલાવી દો તમારી અમે બારે જ ઉભા છીએ ના મળે જ ઉભા આખી નાત બોલાવી દો જેને બોલાવવું હોય જ્યાંથી તમારે પ્રોટેકશન બોલાવવું બોલાવી શકો અમને પરફેક્ટ અમારો જવાબ જોઈએ અમારું પેશન્ટ જોઈએ જે સાજુ સમ સીડીઓ ચડતા ચડતા અમારું પેશન્ટ આવ્યું હતું બરાબર છે અંદર એમને ટ્રીટમેન્ટ કરવા માટે લઈ ગયા પેશન્ટ એના કપડા પણ નીકળ્યા છે બંડી પણ જાતે નીકાળી છે પેશન્ટ અમારું એટલું સ્વસ્થ હતું

આ બીજા ડોક્ટરોને પણ બોલાવી રહ્યા છે સાહેબ બરાબર આ જો એમનો સ્ટાફ બધો ભેગો કરી રહ્યા છે ટોટલ પીઆઈ સાહેબ હમણાં પંદર મિનિટ પહેલા બહાર આવ્યા તો અમને કહી દીધું છે પેશન્ટ અમારો દેશ કરી ગયું છે પણ હજી સુધી ડોક્ટર અમને બહાર એને જવાબ નથી આપી રહ્યા કે અમારા પેશન્ટની કન્ડિશન શું છે